લાગેલી આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના મૃતદેહ પોસ્ટમોર્ટમ અને ડીએનએ મેચિંગ બાદ તેમના સગાઓને સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે તથા એફએસએલના રિપોર્ટ બાદ ચોવીસ મૃતકના સગાઓના સંપર્ક કરાયા છે તેમજ ચોવીસમાંથી ઓગણીસ મૃતકોના મૃતદેહને પરિવારજનોને સોંપાયા છે મૃતકના સગા હોવાથી ગઈકાલે સેમ્પલ લેવાયા છે હજુ પણ કેટલાક મૃતકોના ડીએનએ રિપોર્ટની કાર્યવાહી ચાલુ છે તો રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડમાં ગોંડલના બે આશાસ્પદ યુવાનોનો ભોગ લેવાયો છે જે પૈકી ખરેડાના યુવાનની ઓળખ થયા બાદ બોતેર કલાક બાદ અન્ય ક્ષત્રિય યુવાનના ડીએનએ મેચ થતા મૃતદેહ પરિવારને સોંપાયો છે ગોંડલ તેમના નિવાસ સ્થાનેથી રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગર ખાતે આજે એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં આ બેઠકનું સંભવત સ્વર્ણિમ સંકુલ બે ખાતે આયોજન કરવામાં આવ્યું છે આ બેઠકમાં રાજકોટ અગ્નિકાંડ મામલે રચાયેલી એસઆઈટીના અધિકારીઓ હાજર રહેશે અત્યાર સુધી કેસમાં થયેલી તપાસ તપાસ દરમિયાન લેવાયેલા નિવેદન અન્ય કાર્યવાહી અંગે ચર્ચા કરવામાં આવશે તો ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી આખી એ ઘટનામાં ચાર આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે